માંડવીના મસ્કા ખાતે ક્રાંતિ તીર્થનું લોકાર્પણ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના હસ્તે કરાયું. વિવિધ વિકાસના કામોની ભેટ કચ્છને મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા અપાઈ. મસ્કા ખાતે ક્રાંતિતીર્થનું નવીનીકરણ થતાં વડાપ્રધાન અને મુખ્યમંત્રીનો આભાર માંડવીના ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવે અને મસ્કાના પૂર્વ સરપંચ કીર્તિભાઈ ગોરે માન્યો હતો. સાંસદ વિનોદભાઈ ચાવડા, કચ્છ જિલ્લા પંચાયતના પ્રમુખ જનકસિંહ જાડેજા, ધારાસભ્યો કેશુભાઈ પટેલ, વિરેન્દ્રસિંહ જાડેજા, માલતીબેન મહેશ્વરી, અનિરુદ્ધભાઈ દવે, ત્રિકમભાઈ છાંગા વગેરે મંચસ્થ રહ્યા હતા. માંડવી તેમજ મુન્દ્રા વિસ્તારના ભાજપના સક્રિય કાર્યકરો, સરપંચ સંગઠન, જિલ્લા તાલુકા પંચાયતના સદસ્યો, માંડવી અને મુન્દ્રા નગરપાલિકાના નગર પ્રમુખો, કાઉન્સિલરો, માંડવી અને મુન્દ્રા તાલુકાના પ્રમુખો સહિત અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. જીએમડીસીના અધિકારીઓ તેમજ રાજકીય સામાજિક અગ્રણીઓના હસ્તે સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલનું વિશેષ સન્માન કરાયું હતું. કચ્છના રાજવી પરિવારે ચાડવા રખાલની જમીન સરકારને સુપ્રત કરતા ભૂપેન્દ્રભાઈ પટેલે રાજવી પરિવારનો આભાર માન્યો હતો. કચ્છ કલેક્ટર અમિત અરોરા, મુન્દ્રા પ્રાંત અધિકારી ચેતન મિસ્સળ, માંડવી મામલતદાર વી કે ગોકલાણી, તાલુકા વિકાસ અધિકારી શામળાભાઈ પટેલ, માંડવીનું સરકારી શિક્ષણ વિભાગ વગેરે વહીવટી તંત્રએ કાર્યક્રમને સફળ બનાવવા જહેમત ઉપાડી હતી. D Y S P Ravindrasinh Jadeja, Mandvi P I D D Simpi વગેરે પોલીસના સ્ટાફે કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે ચુસ્ત બંદોબસ્ત ગોઠવ્યો હતો. એકંદરે સમગ્ર કાર્યક્રમ સફળ રહ્યો હતો.
આજે નવરાત્રિ પર્વના બીજા નોરતે ગુજરાત રાજ્યના આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ ભુજ ઉતરી અને સીધા કચ્છ કુળદેવી આઈ આશાપુરા માતાજીના ચરણોમાં પ્રાર્થના કરી અને સૌના ભલાની પ્રાર્થના કરી અને ત્યારબાદ જલાવતન જિંદગીનું ઉદાહરણ આપનાર પંડિત શ્યામજી કૃષ્ણ વર્માના મેમોરિયલના નવીનીકરણ માટે માંડવી પધાર્યા હતા. આ નવીનીકરણના અંદર અગાઉ પંડિત શ્યામજી કૃષ્ણ વર્માએ આ માંડવીની ધરતી ઉપર જન્મ ધારણ કરી અને દેશને આઝાદ કરવા માટે જે પોતે સમગ્ર પોતાનું જીવન ખપાવ્યું, એ પંડિત શ્યામજી કૃષ્ણ વર્માની અંતિમ ઈચ્છા હતી કે મારા અસ્થિ સ્વતંત્ર ભારતમાં જાય. એટલે એ સ્વતંત્ર ભારતની અંદર આપણા હાલના યશસ્વી મુખ્ય વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને તત્કાલીન મુખ્યમંત્રી મોદી સાહેબે પોતે જીનીવાથી માંડવી સુધી એમના અસ્થિ કલશની યાત્રા, જેમ એક દીકરો પોતાના પિતાની અંતિમ ઈચ્છા પૂર્ણ કરે એમ એ ક્રાંતિ ગુરુ પંડિત શ્યામજી કૃષ્ણ વર્માના અસ્થિ પોતાના ખભા ઉપર લઈ અને માંડવીની અંદર પ્રસ્થાપિત કર્યા વીરાંજલિ યાત્રાના સ્વરૂપે. ત્યારે આદરણીય મોદી સાહેબે અહીં ક્રાંતિ તીર્થનું નિર્માણ કરવા માટેનું વચન આપેલું અને જે બે હજાર દસની અંદર એમના નેતૃત્વમાં અને માર્ગદર્શનમાં ક્રાંતિ તીર્થ બન્યું. ત્યારથી કરી અને અત્યાર સુધીમાં પચીસ લાખ લોકોએ ક્રાંતિ તીર્થની મુલાકાત કરી છે અને એ ક્રાંતિ તીર્થની અંદર ગુજરાતના યશસ્વી મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના માર્ગદર્શનમાં અને નેતૃત્વમાં નવીનીકરણ થયું છે. હું આપના માધ્યમથી સૌ દર્શક મિત્રોને વિનંતી કરું છું કે આપને ત્યાં મહેમાન આવે, આપને ત્યાં કોઈ આવે ત્યારે એમને જરૂર અહીં લઈ આવીને એમને આ ક્રાંતિ તીર્થના દર્શન કરાવજો, ક્રાંતિ તીર્થ બતાવજો. અહીં સાંજના ભાગમાં લાઇટ એન્ડ શો સાઉન્ડ પણ થવાનો છે, એ પણ એમને બતાવજો. ખૂબ ભવ્ય ક્રાંતિ તીર્થ બન્યું છે, કારણ કે દેશ માટે જીવવાની પ્રેરણા આપતું આ તીર્થ છે. અને મોદી સાહેબ પણ અત્યારે કહી રહ્યા છે કે આપણે અમૃતકાળમાંથી પસાર થઈ રહ્યા છીએ ત્યારે આપણે સૌએ દેશ માટે જીવવાની જરૂરિયાત છે અને દેશ માટે કામ કરવાની જીવવા જરૂરિયાત છે. તો એ પ્રકારની પ્રેરણા આપતું આ ક્રાંતિ તીર્થ છે. એની અંદર ખૂબ સુંદર મજાનું નવીનીકરણનું ઉદ્ઘાટન કર્યું. આ કાર્યક્રમમાં વહીવટીતંત્ર, સૌ ધારાસભ્યો, માનનીય સાંસદશ્રી, જિલ્લા ભારતીય જનતા પાર્ટી, માંડવી શહેરની ટીમ, માંડવી તાલુકાની સંગઠનની ટીમ, તાલુકાના ચૂંટાયેલા લોકો, મુન્દ્રા તાલુકાના ચૂંટાયેલા લોકો અને સંગઠનના લોકો, તમામ લોકોએ ખૂબ મોટી મહેનતથી સૌ લોકો પણ જ્યારે આવ્યા ત્યારે હું આપના માધ્યમથી સૌ હાજર રહેલ જનતા જનાર્દનનો, કાર્યકર્તા મિત્રોનો સૌનો આભાર વ્યક્ત પણ કરું છું અને આ તીર્થ ઉપર આવવા માટે હું સૌને આ નિમંત્રણ પાઠવું છું કે આપ અનુકૂળતાએ સમય કાઢીને આ ક્રાંતિ તીર્થની મુલાકાત અવશ્ય લેજો. મહારાણી શ્રી પ્રીતિ દેવીએ પોતાના હસ્તક રહેલી ચાળવા રખાલ અંદાજિત પાંચ હજાર હેક્ટર એટલે કે બાર સાડા બાર હજાર એકર જેવી મોટી જમીન એમણે સરકારશ્રીને સુપ્રત કરી છે. એમના પ્રતિનિધિ સ્વરૂપે માંધાતા સિંહજી અને ભાઈ શ્રી આપણા એમને કૃતાર્થ સિંહજી અને ઇન્દ્રજીતસિંહજી, આ બંને આગેવાનો અને માંધાતા સિંહજી આગેવાનો, રાજવી પરિવારના મોભીઓ, તમામ લોકોએ ઉપસ્થિત રહી અને માનનીય મુખ્યમંત્રીશ્રીને જે આપ્યું છે એને હું બિરદાવું છું. અત્યાર સુધી એ ચાળવા રખાલ પણ એમણે ખૂબ સરસ રીતે વન્યજીવોને, સુંદર મજાની પ્રજાતિઓને ત્યાં પલપવાનો માટેનો મોકો આપ્યો છે અને ત્યાં સુંદર મજાના મંદિરોનું પણ, ભગવતી જગદંબાનું મંદિર પણ બનાવ્યું છે. એવી સુંદર ફરવા હરવા માટેની ચાળવા રખાલ જે છે એ કચ્છ રાજ પરિવારે અને એમના પ્રતિનિધિશ્રીઓએ જ્યારે સરકારને પરત અર્પણ કરી છે ત્યારે હું એમને પણ ખૂબ ખૂબ અભિનંદન આપું છું, એમની પ્રશંસા કરું છું, એમની ખૂબ શુભકામના પાઠવું છું કે આપે એક સુંદર મજાનું ઉદાહરણ ઉદાર ચરિતથી આપ્યું છે. એમને હું ખૂબ ભાવપૂર્વક વંદના, મહારાણીજીની પણ વંદના કરું છું. વધારાની અંદર આપણા મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે જે ચાળવા રખાલ સરકારને પ્રાપ્ત થઈ છે એમાં દસ કરોડ રૂપિયા જેવી માતબર રકમ હેણોતરાના સંવર્ધન માટે, આપણે ગુજરાતમાં ગુજરાતી ભાષામાં એને હેણોતરો કહીએ છીએ, એ હેણોતરો નામનું જંગલી બિલાડી પશુ જે છે એનું સંવર્ધન થાય, કારણ કે દરેક પ્રજાતિ એ કુદરતે નિર્મિત કરેલી પ્રજાતિ છે અને એ પ્રજાતિ ક્યાંક ને ક્યાંક કુદરતનું કામ કરતી હોય છે. તો એ પ્રજાતિ નામશેષ થઈ રહી છે, લુપ્ત થઈ રહી છે, ત્યારે એ પ્રજાતિનું પણ અહીંયા સંવર્ધન થશે અને એને જોવા માટે વિશ્વના ઘણા બધા લોકો ખાસ જોવા માટે આવશે. જેમ કચ્છની અંદર બર્ડ વોચર્સ એટલે કે પક્ષી પ્રેમી લોકો સમગ્ર દુનિયામાંથી પક્ષીઓની શિયાળાની જે સિઝન છે એ સિઝનમાં આવી અને જ્યારે પક્ષીઓ જોવા આવે છે, એ જ પ્રકારે અહીં આ દસ કરોડના ખર્ચે જ્યારે આ સંવર્ધન કેન્દ્ર, હેણોતરોનું સંવર્ધન કેન્દ્ર થશે એને પણ જોવા આવશે. સાથે સાથે મુખ્યમંત્રીશ્રીએ બન્નીની ગ્રાસલેન્ડમાં જે ચિત્તાના સંવર્ધન માટેની યોજના કરી છે, જે દેશના વડાપ્રધાન માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબની કલ્પના છે, માનનીય મોદી સાહેબે કચ્છને ખૂબ આપ્યું છે અને એ ચિત્તા માટેનું પણ જ્યારે બન્નીના ગ્રાસલેન્ડની અંદર સંવર્ધન કેન્દ્ર થશે ત્યારે લોકો માટે પ્રવાસનનું એક વધારાનું આકર્ષણ, અનેક પ્રવાસનની ભેટો આપી છે, એ પૈકી આ માનનીય મોદી સાહેબ અને માનનીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, આ ડબલ એન્જિનની સરકારનો પણ હું જનપ્રતિનિધિના સ્વરૂપે આભાર વ્યક્ત કરું છું. વિવિધ વિકાસના કામોના સંદર્ભમાં કહીએ તો ઘણા બધા કામો કચ્છ જિલ્લાના એમણે પોતે પોતાના હસ્તે ક્યાંક ભૂમિપૂજન તો ક્યાંકનું લોકાર્પણ કર્યું છે. કેટલાક વીજ સ્ટેશનનું લોકાર્પણ છે તો કેટલાક વીજ સ્ટેશનનું ભૂમિપૂજન છે, કેટલાક રસ્તાઓનું લોકાર્પણ છે, કેટલાક નવા પુલ બનાવવા માટેનું પણ મંજૂરી આપેલી છે, કેટલાક આરોગ્ય કેન્દ્રને પણ મંજૂરી આપી છે અને ખૂબ મોટી સંખ્યામાં શાળાના ઓરડાઓ એનું પણ માન્ય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે અહીંયા વિકાસના કાર્યોના ઉદ્ઘાટનના સંદર્ભમાં ભૂમિપૂજન અને લોકાર્પણના કાર્યો કરેલા છે.
મસ્કા માંડવીની પવિત્ર ભૂમિ ઉપર માંડવીના સપૂત પંડિત શ્યામજી કૃષ્ણ વર્માની અસ્થિઓ જ્યારે જીનીવા હતી ત્યારે આપણા દેશના હાલના યશસ્વી પ્રધાનમંત્રી અને તત્કાલીન મુખ્યમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ પોતે પંચાવન વર્ષ પછી જ્યારે અહીં અસ્થિ લઈ આવ્યા અને ક્રાંતિ તીર્થનું નિર્માણ કર્યું, આ મેમોરિયલ બનાવ્યું, ત્યારબાદ એના નવીનીકરણ પ્રસંગે આજે લેઝર સાઉન્ડ સાઉન્ડ એન્ડ શોનો આખું જે લોકાર્પણ પ્રસંગે ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના વરદહસ્તે કરવામાં આવ્યું. ત્યારે છેલ્લા ચાર દિવસથી સમગ્ર વહીવટી તંત્ર અને સંગઠન, ભારતીય જનતા પાર્ટી, ચૂંટાયેલા પ્રતિનિધિઓ અને આજુબાજુના વિસ્તારના ગામના સર્વે સરપંચ મિત્રો અને ઉપસરપંચ મિત્રો સર્વે ખૂબ જ સહયોગ કરી અને આ કાર્યક્રમને જ્યારે સફળ બનાવ્યો છે, ત્યારે આપ આજે આજના કાર્યક્રમમાં પણ આપણે જોયું હશે કે ખૂબ મોટી સંખ્યામાં લોકો જોડાયા અને મુખ્યમંત્રીશ્રીના હાથે આજે જ્યારે પંડિત શ્યામજી કૃષ્ણ વર્માની જન્મ જયંતિ પણ છે, ત્યારે આ દિવસે આ ક્રાંતિ તીર્થનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. ત્યારે આપ સર્વેનો આપની ચેનલના માધ્યમથી ઉપસ્થિત સર્વે પ્રજાજનોનો, સર્વે લોકોનો, પાર્ટીના હોદ્દેદારોનો, સંગઠનના ચૂંટાયેલા પ્રતિનિધિઓનો સર્વેનો આભાર માનું છું અને સર્વે ખૂબ મહેનત કરી અને ખૂબ મોટી સંખ્યામાં અહીં લોકો ઉપસ્થિત રહ્યા એ બદલ સર્વેનો હું આભાર વ્યક્ત કરું છું.